મહેસાણા જિલ્લા વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના સ્વપ્નદ્રષ્ટા, કર્મવીર, સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સેવા માટે જીવન સમર્પિત કરનાર નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના અધ્યસ્થાપક અને પ્રેરણામૂર્તિ સ્વર્ગસ્થ સાંકળચંદભાઈ પટેલની ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રસ્થાપિત પ્રતિમાને ફુલહાર અને સૂતરની આંટી પહેરાવીને ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ તથા તેમના પરિવાર સાથે યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ તથા સ્ટાફ દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં વિસનગર ગંજ બજાર ખાતે પ્રકાશભાઈ પટેલની સાથે એપીએમસીના chairman Shri Jayantibhai Patel, vice chairman Shri Bharatbhai Chaudhary અને ડિરેક્ટર શ્રીઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, ભાજપના તાલુકા ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ અને પૂર્વ મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. આજના દિવસે ખાસ સાંકળચંદ દાદાના સ્વપ્નને સાકાર કરવા અને ઉત્તર ગુજરાતના લોકોને આરોગ્યની સારી સેવા મળી રહે તે હેતુથી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન medical college and research centre સંલગ્ન અત્યાધુનિક સેવા સુવિધા ધરાવતી નૂતન જનરલ હોસ્પિટલ ખાતે ગંભીર રોગ ધરાવતા નવજાત શિશુઓ માટે અદ્યતન સુવિધા સજ્જ વીસ બેડ એનઆઈસીયુ લેવલ ત્રણનું ઉદ્ઘાટન ગુજરાતના ખ્યાતનામ ડોક્ટર શ્રી આશીષભાઈ મહેતા, ડિરેક્ટર અને કન્સલ્ટન્ટ નિયોનેટોલોજિસ્ટ, અર્પણ ન્યૂ બોર્ન સેન્ટર, અમદાવાદ ખાતેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સેન્ટરમાં ચોવીસ કલાક સતત નેટોલોજિસ્ટ નવજાત શિશુઓ માટે હાજર રહીને સેવા આપશે. જેમાં યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલની સાથે યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પીએમ ઉદાણી, રજિસ્ટ્રાર શ્રી પરિમલ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ માહિતી શ્રી આશીષ મહેતા અને ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલે આપી હતી.
વિસનગરમાં વીસ બેડના એનઆઈસીયુની એક ઉદ્ઘાટન પ્રસંગે હું હાજર છું. એનઆઈસીયુ જોતા એવું લાગે કે ઘણી બધી પ્રગતિ થઈ છે. Spacing, facility, availability of the nursing staff, available expertise, ઘણું બધું છે અને વિસનગર અથવા આજુબાજુના એરિયાની જનતા માટે આ ઘણી મોટી વાત છે. આપ સૌ આપના બેબીને દાખલ કરો. ચોક્કસ આ અહીંયા એવું વાતાવરણ છે કે આપના બેબી સારા થઈને સારા થઈને ઘરે જશે અને એક ફેમિલીનો એક સારો ભાગ બની શકશે. આપણી આવતી મોટી જવાબદારી જે ટ્રસ્ટીઓ છે એમણે લીધેલી છે, આ સગવડ પૂરી પાડેલી છે, એ ઘણી મોટી વાત છે. અને હવે એ જવાબદારી નિભાવવાની જે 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 ધગશ છે એ અમારામાં છે. અમે એનઆઈસીયુની પાછળ છીએ. જે કાંઈ થશે કરી છૂટીશું, પણ આપનું બાળક આપની ગોદમાં આવે એનું એક ધ્યાન રાખીશું.
સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર એફિલિએટેડ નૂતન જનરલ હોસ્પિટલની અંદર આજે વીસ બેડનું અમારું એનઆઈસીયુ નવા ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન પ્રસંગે અમદાવાદથી ખાસ આ પ્રસંગે ઉપસ્થિત ડૉક્ટર આશીષભાઈ મહેતા, કે જેઓ ગુજરાતના એક નામાંકિત નહીં પણ ભારતના એક નામાંકિત ડૉક્ટર છે અને તેમની એક્સપર્ટી, તેમનો અનુભવ અને તેમનું માર્ગદર્શન એ અમારા પેરા પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટને મળી રહે, નૂતન જનરલ હોસ્પિટલને તેમની એક્સપર્ટીનો લાભ થાય અને તે માટે આજે તેઓ મુખ્ય મહેમાન તરીકે એનઆઈસીયુના ઉદ્ઘાટનમાં પ- આવેલા છે. તે બદલ હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટી તરફથી તેઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સૌ જાણીએ છીએ કે બાળક જ્યારે જન્મે ત્યારે માતા પિતાની ઘણી બધી આશાઓ ફળીભૂત થતી હોય છે, પરંતુ જન્મેલ બાળક જ્યારે બીમાર થાય ત્યારે માતા પિતાની ચિંતાઓ એનાથી પણ વધુ થઈ જતી હોય છે. ત્યારે બાળક સુરક્ષિત રહે, સ્વસ્થ થાય અને ટેકનોલોજીનો ક્યાંય ન મળવાથી એને દૂર એને અ, નુકસાન ન થાય તે માટે નૂતન જનરલ હોસ્પિટલની અંદર અદ્યતન એનઆઈસીયુ સેન્ટરનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે અને તેનાથી હું ચોક્કસપણે માનીશ કે ઉત્તર ગુજરાતના આપણા જન્મેલા બાળકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને તેમના માતા પિતા તેને ખુશીથી નૂતન જનરલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરીને ઘરે લઈ જાય અને તેમના જીવનની અંદર તેમનું બાળક મોટું થઈ અને તેમના સપના સિદ્ધ કરે તે હેતુથી આજે આ એનઆઈસીયુનું ઉદ્ઘાટન થયું છે. સાંકળચંદ દાદાની આજે ઓગણચાલીસમી પુણ્યતિથિના શુભ દિવસે આ કામ થયું છે અને સાંકળચંદ દાદાને અમે આ ઓગણચાલીસમી પુણ્યતિથિના દિવસે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ ભેટ આપવાનો એક પ્રયત્ન કર્યો છે. અને આજના સંજોગે પણ નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજ માટે સારી વાત છે કે આજે બાવીસ પીજી નવી સીટોની મંજૂરી ભારત સરકાર આરોગ્ય વિભાગ તરફથી મળી છે. એ આ એક યોગાનુયોગ, જોગાનુજોગ અને દાદાએ કરેલા કાર્યો અને તેમના આશીર્વાદથી એ સિદ્ધ થઈ રહ્યું છે. ત્યારે ગુજરાતના બાળકોને ગુજરાતની અંદર જ શિક્ષણ મળે અને ખાસ કરીને મેડિકલ એજ્યુકેશન મળે અને પીજી સ્ટુડન્ટ્સ પણ આ મેડિકલ કોલેજમાંથી ઉત્તીર્ણ થઈ અને ગુજરાત અને ભારત દેશના એક ગૌરવવંતા ડૉક્ટર બને તેવું સ્વપ્ન સાંકળચંદ દાદાએ જોયું હતું, એ આજે ફળીભૂત થયું છે, એનો આનંદ છે. અને આ જનરલ હોસ્પિટલમાં અને નૂતન મેડિકલ કોલેજના ડેવલપમેન્ટમાં અમારા ટ્રસ્ટીશ્રીઓ, શુભેચ્છકો અને ખાસ કરીને નૂતન જનરલ હોસ્પિટલ અને નૂતન મેડિકલ કોલેજના ડૉક્ટર્સ અને paramedical staff, non teaching staff જે રાત દિવસ મહેનત કરી અને આ મેડિકલ કોલેજને ખૂબ જ સારી પ્રગતિ કરાવી છે, તેમનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર અને અભિનંદન પાઠવું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.